ભાવનગર જિલ્લામાં દિવ્યાંગજનોના સશક્તિકરણ અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પહેલ રૂપે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કેન્દ્રીય ભંડારણ નિગમના સીએસઆર ફંડ તથા ભારત સરકારની એડીપ યોજના અંતર્ગત કેન્દ્રીય જાહેર ક્ષેત્રની સંસ્થા એએલઆઈએમસીઓના સહયોગથી દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લા સમાજ કલ્યાણ વિભાગ દ્વારા સિહોરના ટાઉન હોલ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાએ જણાવ્યું હતું કે ભારત સરકારની એડીઆઈપી યોજના અંતર્ગત સિહોર ખાતે લગભગ બસો જેટલા દિવ્યાંગજનોને છવ્વીસ લાખની કિંમતના કુલ ત્રણસો બાસઠ જેટલા સાધનો આપવામાં આવ્યા છે. સમગ્ર બોટાદ અને ભાવનગર જિલ્લામાં મળીને કુલ સત્યાવીસો જેટલા દિવ્યાંગજનનું અસેસમેન્ટ કરવામાં આવ્યું હતું અને તેમની જરૂરિયાતો સમજવામાં આવી હતી. દિવ્યાંગજનની જરૂરિયાત અનુસાર સાધનો આપવામાં આવી રહ્યા છે. ભાવનગર અને બોટાદમાં જિલ્લામાં સાત જેટલા અલગ અલગ કેમ્પ દ્વારા આ સાધન સહાય વિતરણ કરવામાં આવશે. દિવ્યાંગજનનું જીવન આસાન બને તે હેતુથી નિઃશુલ્ક સાધન આપવામાં આવી રહ્યા છે. તેમણે કહ્યું કે દિવ્યાંગજનને વ્હીલચેર, ચાલવાની ઘોડી જેવા વિવિધ ઓગણીસ પ્રકારના સાધનો ફ્રીમાં આપવામાં આવ્યા છે. એક દિવ્યાંગજનને તેની જરૂરિયાત અનુસાર ત્રણથી ચાર સાધનો પણ આપવામાં આવી રહ્યા છે. કેન્દ્રીય રાજ્યમંત્રીશ્રીએ કહ્યું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દરેક દિવ્યાંગજનના જીવનમાં સકારાત્મક પરિવર્તન દેખાઈ રહ્યું છે. સૌપ્રથમ દિવ્યાંગજન નામ આપવાનું કાર્ય કોઈ વડાપ્રધાને કર્યું હોય તો તે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. તેમણે દિવ્યાંગજનોમાં રહેલી દિવ્ય શક્તિને ઓળખી છે, તેને સન્માન આપ્યું છે. આજે દિવ્યાંગજન તરફ જોવાનો દ્રષ્ટિકોણ બદલાયો છે. આજે દેશમાં દિવ્યાંગજન તરફ દયાભાવ નહીં, સન્માન ભાવથી જોવામાં આવી રહ્યું છે. ગત દસ વર્ષોમાં દિવ્યાંગજનોના કલ્યાણ માટે સરકારના ખર્ચમાં લગભગ ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો છે. પેરિસ પેરા ઓલિમ્પિક્સમાં ભારતના ઓગણત્રીસ જેટલા દિવ્યાંગ ખેલાડીઓએ મેડલ જીત્યા છે અને દરેક ભારતીયને ગૌરવ અપાવ્યું છે. તેમણે એમ પણ કહ્યું કે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગુજરાતમાં દિવ્યાંગજનના કલ્યાણ માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. દિવ્યાંગજન માટે બસની મુસાફરી ફ્રી કરી દેવામાં આવી છે. દિવ્યાંગજનને વિવિધ પેન્શન યોજના અંતર્ગત માસિક એક હજારનું પેન્શન આપવામાં આવી રહ્યું છે. દિવ્યાંગજનને સરકાર તરફથી શિક્ષણ માટે શિષ્યવૃત્તિ આપવામાં આવી રહી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દિવ્યાંગનું જીવન આસાન બનાવવા માટે સરકાર સતત કામ કરી રહી છે. સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસના મૂળ મંત્ર સાથે અમારી સરકાર આગળ વધી રહી છે. ત્યારે આજે સાધન સહાય પ્રાપ્ત કરનાર દરેક દિવ્યાંગજનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ સહાયના માધ્યમથી આપ ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધતા રહો તેવી શુભકામનાઓ આપું છું. આજે આ કેમ્પમાં સીએસઆર સહયોગ બદલ સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. સમગ્ર આયોજન અને વ્યવસ્થા માટે એલિમકો અને જિલ્લા તંત્રને અભિનંદન આપ્યા હતા. ભાવનગર જિલ્લામાં સ્પીપા કેન્દ્ર બનશે. આ કેન્દ્ર થકી ભાવનગર જિલ્લાના ગરીબો, વંચિત લોકોનું આઈએએસ બનવાનું સપનું ખરા અર્થમાં સાકાર થશે તેવો આત્મવિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો. આ શિબિરમાં ભાવનગર જિલ્લાના પૂર્વ ચિહ્નિત કુલ એકસો અઠ્ઠાણું દિવ્યાંગ લાભાર્થીઓને રૂપિયા છવ્વીસ લાખ ત્રેપન હજાર આઠસો એકસઠના ખર્ચે કુલ ત્રણસો બાસઠ સહાયક સાધનોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. શિબિરમાં એલિમ્કો દ્વારા તૈયાર કરાયેલ બેટરી ચાલિત motorised tricycle, tricycle wheelchair, C P chair, Baisakhi, શ્રવણયંત્ર તથા કૃત્રિમ અંગો સહિતના સહાયક સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી સુરેશભાઈ ચૌધરીએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમનું સંચાલન મોટિવેશનલ સ્પીકર શ્રી નેહલબેન ગઢવીએ કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી ભૂમિબેન વાટલિયા તેમજ એએલઆઈ એમસીઓના મેનેજર શ્રી મૃદુલ અવસ્થી, પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડના ઉપ મહાપ્રબંધક શ્રી શૈલેન્દ્રકુમાર વ્યાસ, સિહોર નગરપાલિકાના પ્રમુખ શ્રી જાગૃતિબેન તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી લીલાબેન, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી હિતેન્દ્રસિંહ પઢેરિયા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી સુરેશભાઈ ચૌધરી તેમજ આગેવાન શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, શ્રી ભરતભાઈ મેર, શ્રી રાજુભાઈ ફાળકી, શ્રી અમરસિંહ ચૌહાણ, જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ સહિત જિલ્લાના દિવ્યાંગજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.